જો કામે ન નિવારે એવો મુની જે પોતાની બધી ઈચ્છા સફળ કરવા એ મુની મરી જવાનું છે મિષ્ટાનની ઈચ્છા ગોચરીમાં ઈચ્છા થઈ ગઈ અરે મુનિ પણ છે તારી આગળ પયે પે વિષયંતો ડગલે બગલે વિષાદ પામી દોષ મીઠાઈ ખાવા જઈને તારી તબિયત ના પાડે છે ત્યારે શું હા બધા કાયદો હું ગયો અમારી વાત કરું છું તમારી તો માગ જ ક્યાં કરવાની એક લગ્ન કર્યા પછી બીજી ત્રી બીજી પછી ત્રીજી બીજો પુરુષ ત્રીજો પુરુ શું છે પણ શેને માટે બધી પાગલતા છે કામ વર્તમાનમાં જાગે ભૂતકાળ જોઈ લઉં કેટલા અનુભવ પછી હાથ બિલકુલ ખાલી છે બિલકુલ ખાલી રિક્ત છો તમે સાહેબ કાંઈ નથી હાથમાં મારી આગળ એક લાઈન લખી દો તમને કામ લાગશે અગ્નિ તૃપ્તે જો ઇંધણે લખી નાખો અગ્નિ તૃપ્તે જો ઇંધણે આગ લાકડાથી શાંત થાય આનો અર્થ અગ્નિ તૃપ્તે જો ઈંધણે બીજી પંક્તિ લખો નદીએ જો જલધી પુરાય લાખો નદીઓ સાગરમાં જાય અને સાગર એમ કે બસ હવે નહીં કે હે નહીં અગ્નિ તૃપ્તે જો ઈંધણે નદીએ જો જલધી પુરાય તો વિષય સુખ ભોગતા તો વિષય સુખ ભોગતા જીવ એ તૃપ્તો થાય પાચેન્દ્રીના વિષયને ભોગવીને જીવ તૃપ્તિનો અનુભવ તો કરશે જો લાકડાથી અગ્નિ શાંત થાય અને નદીથી સાગર હાઉસફુલ થાય તો રીના વિષયને ભોગવ્યા પછી તું શાંત થઈશ બોલો તમારી આગળ કોઈ આ અંગે કોઈ પ્રશ્ન હોય તો આપણે આગળ ચાલશું પછી ફરી વાર આવશ્યકતાનો વિરોધ નથી ઈચ્છાનો વિરોધ છે મુનિબન ભગવાન ઋષભદેવ ચારસો દિવસ પછી તો ગુચરી વાપરીને ના નથી એકસો પંચોદેવી ભગવાન મહાવીરે પણ વાપરીને મારે વાપરવી પડશે પણ આ પાગલપન પણ ટોપ જોઈએ સારું જોઈએ મજાનું જોઈએ ટેક્સ આવી રહ્યો છે આ શું પણ એમ આ બહેનોને બધું શું છે આકર્ષક બધા કપડાઓ આકર્ષક ડ્રેસ આ બધું જોઈએ મેકઅપ જોઈએ ઘરેના ટોપ જોઈએ સાડીઓ ટોપ જોઈએ શું કરવું છે પણ સમજણ જ્યારે આવી જાય ત્યારે તમને લાગે હું શું કરું છું માટે આટલું બધું પ્રદર્શન કેટલી સાડીઓ પહેરી દીધી કેટલી બ્રાન્ડ સાડી આવી ગઈ આવી ગઈ આવી ગઈ હજી નવી ત્રુટી નવી બાર આવે મારે છે નવી બાર આવે થોડી નવી ડિઝાઇન આવી મારે છે પૈસાની અનુકૂળતા માટે બધું જ આખર મળશે શું સુધામૂર્તિ નામ સાંભળ્યું છે કોણ છે નારાયણ મૂળતા ના લાગે પૈસા કેટલા હશે હમણાં એમનું એમણે એક નાનકડું દ્રષ્ટાંત જોયું ત્રીસ વર્ષે પહેલી વાર સાડી ખરીદી કોની વાત કરું છું એટલે તમે સમજો ને કઈ અક્કલ નથી એવું તો નથી ને થર્ટી આફ્ટર થર્ટી યર્સ અને એમને લખ્યું છે કે રામ મંદિરના દર્શન કરવા ગઈ ત્યારે મારા મનમાં એક એવો ખ્યાલ હતો કે કાશી જાય કાશી જાય એને કોઈને કોઈ નિયમ લેવો જોઈએ આ સુધામૂર્તિનું સ્ટેટમેન્ટ અને એમને કીધું હું કાશી જાઉં છું તો મારે મારી રીતે કોઈ નિયમ લેવો જોઈએ અને એમને લખ્યું છે મને પરચેસિંગનો સૌથી મોટો શોખ હતો અને લખ્યું હતું નિયમ એ લેવો જોઈએ કે તમારા અમને થોડે તેવો સુધા મૂર્તિએ લખ્યું છે મેં આજીવન પરચેસિંગ નહીં કરવાનો નિયમ લઈ લીધો પૂછવું છે બહેનોને સરે માટે તમારી દરેક ઈચ્છાને સફળ બનાવતા પહેલાં ભૂતકાળમાં સફળ બનેલી ઈચ્છાના અનુભવ આગ સામે રાખી લો ભૂતકાળમાં સફળ બનેલી ઈચ્છાના અનુભવ આ સામે રાખી લો તૃપ્તિ નથી અતૃપ્તિ રાઈટ આ બોલો કે ના બોલો કામ જાગે વર્તમાનમાં અને નિયંત્રણમાં લેવો તો ભૂતકાળ બીજી વાત ક્રોધ જાગે ભૂતકાળના હિસાબે અને નિયંત્રણમાં લેવો તો ભવિષ્ય આ સામે રાખો પરિવાર યાદ રાખજો તમારી આગળ આ વાતના બધી લેસન લઈશ પેમેન્ટ કોઈ ડૂબાડ્યું એ ગાંડ દીધી દાળમાં મરચું ઓછું હતું પત્ની એ વાત કદાચ માની નહીં દીકરા વાત માની નહીં આ ભૂતકાળ થઈ ગયો દેખાડી દી હા હવે પછી આવી ભૂલ કે દેખાડી દઈશ ભવિષ્યમાં દીકરો ઘરથી જુદો થઈ ગયો પત્ની પેર ચાલી ગઈ સંબંધ તૂટી ગયા ડાબર્સની ભૂમિકા બી હજી ક્રોધ કરવા છે ખ્યાલ આવે છે ને તમે સાઈડ માંગી સાઈડ ના બી ભૂતકાળ દીધો તમે નીકળી પણ ગયા એ નાના સાઈડ નથી આપતો તમે ક્યારે કહેતાની ક્રોધને કંટ્રોલમાં કરો છો ભવિષ્ય રાખી દો તમારો બાપ તમારી બાજુમાં તમારી માની તમારો દીકરોની તમારા ભાઈની અને ભલવું તો તમારા ગુરુ ભગવાન પણ છે આ નામે તો સારું તડા જ કરવાની બધે તમે મને તો મારા સાહેબ ક્રોધ નિયંત્રણમાં ગયો ક્રોધ એક અહીંયા બેઠેલા બધા મને કાર્ય ક્રોધ કરીને તમે ખૂબ આનંદિત થયા એવા ક્રોધ કેટલી વાર કર્યા છે સંદીપ કેટલી વાર ભલે સાચા કારણસર ખોટ કર્યું છે પણ તમને થયું છે યાર ન કર્યું તો સારું હતું મામલો બગડી ગયો યાર પછી તમે ગમે તેટલું વળતર બાળવા જાઓ વળતું નથી તમે માફી માગો પગમાં ભોળો બોલો કે ઠીક છે ચાલ જવા દે પણ તમે એક દિલ તો થોડી જ નાખ્યું અમારે રાઈટ શું કરવું છે રૂટીની વાત કરું છું કામ માટે ભૂતકાળનો અનુભવ જોઈ લો અને ક્રોધ માટે ભવિષ્યનો અનુભવ આંખ સામે રાખો થયો નથી પણ થશે ઘણા લોકો પોતાના અશોકભાઈ ક્રોધને બચાવે છે અને એક ગેરસમજ નહીં કરતા એક ક્રોધ કરવાની ભગવાને છૂટ આપી છે મને પણ અમને બધાને તમને પણ વિશેષ આવે છે ભાષ્યમાં આઠ પ્રકારના ક્રોધ કીધા છે ક્રોધ માન માયાલો આઠ પ્રકારના આઠ એમાં એક ક્રોધનું નામ લખ્યું છે આદેશ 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 ક્રોધ અર્થ લખ્યો છે મનમાં બિલકુલ ક્રોધનો ભાવ ન હોય અને છતાં સામી વ્યક્તિના જીવનને બચાવવા માટે ક્રોધ કરવો પડે એ આદેશ ક્રોધ મારા ગુરુદેવે મારી ઉપર કર્યો ખ્યાલ આવે છે શું કહું છું અભ્યાસ નતો કરતો તો ગુરુદેવે મારી પર ક્રોધ કર્યો એની લાફો પણ માર્યો દંડાસન પણ માર્યો આ ખોદની ભગવાને ના નથી જો તમે ખોદ નથી કરતા તો શિષ્યનું જીવન બરબાદ થઈ જાય એ રીતે તમે તમારા ઘરમાં પિતાજીના સ્થાને છો તમારો દીકરો રાતના બાર બાર વાગ્યા સુધી બહાર ધટકે એટલું ફિલ્મો જુવે દારૂ પીવે છોકરીઓને નરી નમાડે અને આવા ટાઈમમાં તમે ક્રોધ કરો એને આદેશ કસાઈ કીધો છે અંદરમાં ક્રોધનો ભાવ નથી છતાં બહાર એનું જીવન બગડેલી માટે તમે ક્રોધ કરો એ આદેશ કરો એક સમય હતો મને મને ગઈ સાંજ સુરતમાં એક છોકરો મળ્યો હતો સાહેબ છેલ્લા બાવીસ વર્ષથી કાળ નથી બોલ્યો એની વાત મેં સાંભળી મને ગમી મેં તું આટલું બધું કારણ સાહેબ બાવીસ વર્ષથી આમ પ્રસંગો હતો એટલા બધા આવ્યા ને કે બેન સામે ચોપડી ચોપડી ગાળ દઉં પણ સાહેબ એ અનંત ઉપકાર મમ્મીનો તમને ખબર છે આભાર માને એ મમ્મીનો અનંત ઉપકાર મેં શું થયું સાહેબ સાત વર્ષની મને કાળ બોલ્યો તો અને સાત વર્ષની મને કાળ બોલ્યો મમ્મીએ રસોડામાં બોલાવી નાકના બંને ભાગમાં લાલ લાલ મરચાં નાખી દીધા સાહેબ બે દિવસ જે તરફડ્યું તરફડ્યું તરફ એ દિવસથી ક્રોધ ગયો ગાળ ગઈ લાલ મરચા આવું આદિશ કશે મારા ગુરુદેવ મારી મને આજે આનંદ છે આજે હું મારું જીવન જોઉં તેમ લાગુ એ દિવસે ગુરુદેવે સજા ન તો રતન રાજે ન પહોંચ્યો અનંત ઉપકાર ગમ્યો ક્રોધ ગમ્યો આદેશ કસાઈ ગમ્યું કુમાર વિશ્વાસ નામ સાંભળ્યું છે એને લખ્યું છે કે બહુ નાની ઉંમરમાં બહુ નાની ઉંમરમાં ચોથી ચબડી ભણતો હતો ત્યારે મારી બાજુમાં બેસનારા ક્લાસમેટની બાજુમાં એક પેન્સિલ હતી બ્રાન્ડેડ અને એની પાછળ રબર હતું મારી સ્થિતિ એટલી સારી નહોતી મને એમ થયું કે આ પેન્સિલ મારે જોઈએ ઘરે આવીને મમ્મીને વાત કરી મમ્મી આ જ પેન્સિલ જોઈએ આર્થિક સ્થિતિ એવી નહોતી મમ્મીએ કીધું પેન્સિલ અને રબર એ જે જોઈએ એ છે તારી અગણ આવી પેન્સિલ નહીં હોતો ચાન્સ નાનો બાબો ચોથી ચોપડી ભણનારો કોમ્પિટિશન બાજુમાં ઇમ્પ્યુરિટી કોમ્પ્લેક્સ અને મારે જોઈએ અને બીજે દિવસે આ કુમારી વિશ્વાસે પોતે પોતાની મેડિકેલની વાત બીજે દિવસે ચોરી કરી બોલો તો કરોડ બધી બાપનો દીકરો છે ચોરી કરી પેન્સિલ લાવો લખતો હતો મમ્મીએ જોયું ક્યાંથી લાવ્યો આ પેન્સિલ પેન્સિલ કોકની પડી હતી રસ્તામાં નહીં લીધું બોલવું જ પડે ઠીક છે સાહેબ એક શબ્દ મમ્મી બોલી નહીં એક શબ્દ બોલી નહીં અહીંયા બેઠેલી માતાને કહું છું સાહેબ રાતના ટાઈમમાં બહુ નાની ઉંમરમાં કાયમ માટે મમ્મી સાથે સુવાની એક આદત મમ્મી મીના ઊંઘ જ આવે અને રાતના મમ્મી આગળ સુવા ગયો મમ્મી એ ના પડી હવે મારી સાથે સુવાનું બન્યું કાંઈ બોલી નથી સાહેબ તરફડી તરફડીને રાત કાઢી મમ્મીને ખબર પડી ગઈ કે આ ચોરી કરેલી પેન્સિલ જે દીકરાએ કરીએ એને મારી સાથે સુવાનો અધિકાર નથી એની માં છું આજે કુમાર વિશ્વાસ લખે છે એ દિવસે મારી મમ્મીએ મને આ સજા ન કરી આજે કુમાર વિશ્વાસ ન તમારી આગળ તમારી પર કોઈ આવી સજા કરી છે તમે તમારા દીકરાને કરી શકો એવી સ્થિતિ છે અત્યારે આમાં વર્તમાનમાં પણ નિયંત્રણ કરો ભૂતકાળ ક્રોધ ભૂતકાળમાં પણ બચી જુઓ તો ભવિષ્ય આંખ સામે રાખો પથારી ફેરવી નાખશે તમારો દીકરો જ કહેશે મારે પપ્પા તમારી સાથે નહીં રહેવું અહીંયા બે ઢેલી બહુને કહેશું કાલે સાસોને કહું છું તમારી બહુ તમને કહે બા તમારી આ હું નહીં કાં તો તમે નહીં કાં તો આ ઘરમાં હું નહીં આવા ઢગલાબંધ દ્રષ્ટાંતો જયાં છે અત્યારે એને ખુલ્લા કરવાનો ટાઈમ નથી કામ ક્રોધ અને લોભ ત્રણથી બચવાના રસ્તા પરમેનન્ટ દેખાડી દઉં પરિવાર ભૂલી જાય બે લેસન તો કરશો કામનો સેના હિસાબે અને નિયંત્રણ માટે ભૂતકાળ ક્રોધ સેના હિસાબે ભૂતકાળ નિયંત્રણ માટે ભવિષ્યકાળ અને લોભ થાય ભવિષ્ય માટે અને જોવો તો વર્તમાન આંખ સામે રાખો ભવિષ્ય માટે નવી નિર્ણય સાંભળી શું લોભસેના માટે આજે રોટી શાક છે મીઠાઈ ભરસાણ છે પંકજ ઓફિસે જવાનું બંધ કર્યું અમે ખાલી તારાના મેં બધાને પૂછી લઉં ટોટલી નિવૃત્તિ ટોટલી નિવૃત્તિ રસ નહીં બિલકુલ શું ચાલે છે અમારી રસ નહીં હે શેને માટે નહીં જાણવું શેને માટે નહીં વર્તમાન ઠીક ચાલે છે વર્તમાન ઠીક ચાલે છે તો હવે શેને માટે એટલે બધું નહીં મારે જવાબ જોઈએ છે હે અરે આવી જાય મારી આગળ દીક્ષા દીક્ષાની વાત નથી કરતો દીક્ષાની વાત નહીં હું દીક્ષાની વાત નથી કરતો શ્રાવક તરીકે પણ સમય તારો મારે ચોવીસ કલાકનો જે બોલ આપી દે એટલા બધા શાસનના સરસ મજાના કામો છે તમારી આગળ સમય નહીં ખોટે એટલા બધા કામો જુને જવું પડે બજારમાં શેને માટે નહીં આપણે કોઈની મજાક નથી કરી આપણે કોન્સેપ્ટ ક્લિયર કરવો હવે ભવિષ્ય સુરક્ષિત છે હવે કયું ભવિષ્ય અંધકારવાળું છે એફડી ટોપ છે બધા પરિવારમાં ઠેકાણે પડી ગયા આના કરતાં ડબલ મોંઘવારી થાય તો પણ તમારી જિંદગી છે ત્યાં સુધી તમને ખાધે પીધે કોઈ વાંધો ના આવે હવે શું કામ પૈસાને માટે દોડવું છે હવે લોભ છે ને માટે

પેમેન્ટ ઊભી ગયું સાહેબ પેમેન્ટ આવતું નથી પૈસા ક્યાં રોકવા ખબર નથી મોંઘવારી ઘણી છે ચારે બાજુ બદમાસીઓ ભેગી થઈ ગઈ છે વિશ્વાસ કોઈની પર મુકાયો નથી દીકરાનો સાહેબ ભરોસો નથી બરાબર છે ને હું જે કહું છું એવરેજ આ લોભના કારણે આવતું ભવિષ્ય મારું સુરક્ષિત રહેશે એ ખ્યાલ તમે બધો જ સમય તમે ત્યાં આપ્યો તમારું વર્તમાન ખતમ થઈ ગયો છે જે વર્તમાનમાં તમે અસ્ત પ્રકારની પૂજા કરી શકતા હતા ગુરુ ભગવાન આવીને બેસી શકતા હતા બબે તન તન ચાર ચાર સામાય કરી શકતા હતા તમારો પરલોક સુધર કરી શકતા હતા બધું જ નહીં સાહેબ બજારમાં તો જોવું પડે ધ્યાન રાખવું પડે ઠીક છે તમારી ઈચ્છા કામ ક્રોધ લોભ એના ત્રણ કાળ ત્રણે ત્રણેય આંખ સામે રાખો કામનો વર્તમાન કાળ ક્રોધનો ભૂતકાળ અને લોભનો ભવિષ્યકાળ એને નિયંત્રણમાં લેવા માટે કામનો ભૂતકાળ ક્રોધનો ભવિષ્યકાળ અને લોભનો બોલો કન્સેપ્ટ ક્લિયર નહીં તો આગળ ચાલો